નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ 78 સ્વતંત્ર દિવસ નિમિત્તે દિલ્હી ખાતે લાલ કિલ્લા પર પરેડમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારતમાંથી વિવિધ હવે રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું પ્રદાન આપનાર 100 જેટલા વિદ્યાર્થીઓને ખાસ આમંત્રણ આપવામાં આવેલ હતું. એમાંથી ગુજરાતમાંથી બે વિદ્યાર્થીઓને સુરતમાંથી પસંદ કર્યા હતા, જેમાંથી એક જોહા માધવાણી અને બીજા અવિસબેની પસંદ થયેલ હતી. આ બંને વિદ્યાર્થીઓના અટલ ઇનોવેશન મિશન હેઠળ પ્રોજેક્ટ જે રાષ્ટ્રીય કક્ષાએ ચોથા નંબરે આવેલું હતું. દિલ્હી ખાતે 3 દિવસના પ્રોગ્રામમાં વૈજ્ઞાનિકો, વિવિધ ક્ષેત્રોના નિષ્ણાતો તથા મંત્રીઓ સાથે મુલાકાત. ગુજરાતમાંથી પસંદ થયેલા બે વિદ્યાર્થી પૈકી જોહા માધવાણી ડભોઈ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના પ્રમુખ એ એ માધવાણીની દીકરી છે, જે અનેક પ્રોજેક્ટમાં રાજ્ય કક્ષાએ ભાગ લીધેલ છે. ઉપરાંત માર્ચ 2024માં ધોરણ 10માં 97 પીઆર સાથે પાસ થયેલ હતી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.